જેટલા પણ હક આપ્યા છે એવા મહાન સમાજ સુધારક અને મહાન વિચારક એવા ડૉક્ટર બી આર આંબેડકરને હું તેમની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ પર શત શત નમન કરું છું. ડૉક્ટર બી આર આંબેડકરની વાત કરું તો તેમનો જન્મ ચોવીસ એપ્રિલ એટીન નાઇન્ટી વનમાં થયો છે. તે મધ્યપ્રદેશના એક નાના ગામ મહાઉ ગામમાં તેમનો જન્મ થયો છે, જેને આજની તારીખમાં આપણે ડૉક્ટર બી આર આંબેડકર નગર તરીકે ઓળખીએ છીએ. તેમના પિતાજી રામજી રામજી આંબેડકર અને તેમના માતાજી ભીમાબાઈ. હવે જો એમની વાત કરું એજ્યુકેશનનું, તો એમનું શિક્ષણ જેટલા આપણા દાંત છે એટલી બત્રીસ ડિગ્રી એમણે હાંસિલ કરી છે. નવ ભાષા અને સિક્સટી ફોર સબ્જેક્ટમાં તેમણે એમએ કરેલું છે, જેમાં M A in philosophy, anthropology, history, politics, sociology વગેરે છે. તેમણે ખાલી ઇન્ડિયાનું લો નહીં પણ ઇન્ટરનેશનલ લેવલે પણ તેમણે લોની ડિગ્રી હાંસલ કરી છે અને ત્રણ પીએચડી તેમણે કોલંબિયા યુનિવર્સિટીમાં તેમણે હાંસિલ કરી છે. નવ ભાષા એમાં છે મરાઠી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, ફારસી, પર્શિયન, ફ્રેન્ચ અને જર્મન. આમ નવ ભાષા. અને આ જે શિક્ષણ છે એની પાછળ જો એક મોટો હાથ જેનો રહ્યો હોય એ છે વડોદરાના મહારાજા સયાજી રાવ ગાયકવાડ. તેમને જોયું કે ડૉક્ટર બી આર આંબેડકર નાનપણથી જ એક તેજસ્વી તારલા હતા. હવે શિક્ષણ, તો શિક્ષણમાં જેવું કીધું કે સયાજીરાવ ગાયકવાડે જોયું કે આટલા તેજસ્વી તારલા છે, તો તેમના દ્વારા તે ફોરેનમાં ડિગ્રી હાંસિલ કરે છે, પીએચડી કરે છે અને આમ ભારતનું જે કોન્સ્ટિટ્યુશન છે, સંવિધાન, બંધારણ, તે તે ઘડે છે. નાઇન્ટીન ફોર્ટી સેવનમાં તે ભારતના જે કાયદા મંત્રી બને છે, Law Minister of India nineteen forty સેવનમાં બને છે. નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં Final Draft of the Constitution એ આપણા જે પૂર્વ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, જે આપણા પ્રેસિડેન્ટ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ તે રહ્યા છે, તેમની આગળ તમને રજૂ કર્યું. અને નાઇન્ટીન ફિફ્ટીમાં નાઇન્ટીન ફિફ્ટીમાં twenty six January Republic Day, આપણે જેને કહીએ છીએ પ્રજાસત્તાક દિવસ, એ દિવસે તે લાગુ કરવામાં આવ્યું ભારતમાં. અને ડૉક્ટર બી આર આંબેડકરે ફ્યુચર ઓલરેડી પ્રિડિક્ટ કરી લીધું હતું કે આગળ જઈને તોફાન થવાના જ છે, જેનાથી લોકો લડશે કે કોન્સ્ટિટ્યુશનમાં અમુક લોસ અને ઓર્ડર્સ ચેન્જ કરો. તેના લીધે તેમણે કોન્સ્ટિટ્યુશન એવી રીતે રચ્યું છે કે કોઈ વ્યક્તિ તેને ચેન્જ ના કરી શકે. નાઇન્ટીન ફિફ્ટી વનમાં તેઓ ફાઇનલી જે લો મિનિસ્ટર ઓફ ઇન્ડિયા બન્યા હોય છે અને જે કાયદા તેમણે ભારતમાં એમના એ થયા હોય છે, એ બધાથી એમને એવું લાગ્યું કે સરકાર દ્વારા કંઈ ચેન્જીસ આવ્યા નથી, તો એની માટે તેમણે રાજીનામું આપી દે છે, રેઝિગ્નેશન આપી દે છે લો મિનિસ્ટર ઓફ ઇન્ડિયાથી. અને નાઇન્ટીન ફિફ્ટી સિક્સમાં તે હિન્દુઇઝમ ધર્મ છોડી હિન્દુઇઝમ છોડીને બુદ્ધિઝમ અપનાવે છે, કારણ કે એમનું માનવું એવું હતું કે એમને જ કાસ્ટના હિન્દુઝ એમને સપોર્ટ કરતા નથી.
હવે આ બધું હું કહું છું કે અત્યારે જે આ ઓર્ગેનાઇઝ આપણે કર્યું છે, હું અહીંયા બોલું છું, આપણે બધા અહીંયા બેઠા છીએ, હવે આ બધું એક જ માણસની દેન છે, એ છે ડૉક્ટર બી આર આંબેડકર. આમના વગર આપણે કશું જ નથી. વો ધ તો હમ હૈ, એ છે તો આપણે બધા છીએ, એ છે તો આ ઓર્ગેનાઇઝેશન આપણે કર્યું છે, આપણે બધા અહીંયા બેઠા છીએ, નહીં તો આપણને ખબર છે કે શું થાય. અને ડૉક્ટર બી આર આંબેડકર જેવો માણસ અત્યારે કોઈ આપણને જોવા નહીં મળે, ફ્યુચરમાં પણ નહીં, કારણ કે આ બધા રેર જેમ્સ હોય છે જે આપણા ભારતમાં છે. આપણે ટુ થાઉઝન્ડ નાઇનથી two thousand seventeen U S A, United States of America, એમાં જે પ્રેસિડેન્ટ હતા ભૂતપૂર્વક બેરેક ઓબામા, બધા જાણતા હશો નામથી. હવે એમનું કહેવું એવું હતું કે જો ડૉક્ટર બી આર આંબેડકર ભલે એ દલિત છે, ભલે એમની જોડે આટલું બધું થયું, ભલે કેવા પણ હોય, પણ જો તે યુએસએમાં એમના નેશનમાં તેમનો બોર્ન થયો હોત, તે જન્મ્યા હોત, તો તે તેમનું નામ સન રાખતા, એસ યુ એન, સૂરજ, કે જે પોતાના જ્ઞાનથી આખી વિશ્વમાં તેનું તેજ પહોંચાડે. હવે આટલી બધી ભાષાનો જાણકાર, આટલી ડિગ્રી, આજના ટાઈમમાં આપણે જોવા જઈએ તો આપણે થોડું ભણવું પડે તો આપણને કંટાળો આવી જતો હોય છે, right? I have experience that too. અને કાસ્ટિઝમની વાત કરું તો અત્યારે પણ જોવા તો મળે છે. હું પણ સ્કૂલ ટ્યુશન જાઉં છું, અમે પણ અનુભવ કર્યો છે. તો જસ્ટ એ વિચારું કે પહેલાંના ટાઈમમાં જે થયું હશે એ એ ટાઈમમાં ભણીને આવ્યા છે, તો how difficult it would be for him. અને આ બધા પાછળ જે એમના મહારાજ છે વડોદરાના સયાજી રાવ ગાયકવાડ, તેમની સાથે તેમની ફેમિલી, તે નાની ઉંમરે તેમની માતા ખોઈ બેસે છે, પછી તેમના છોકરા પણ ઓફ થઈ જાય છે જ્યારે તે કંઈક આંદોલનમાં જાય છે, અને આ બધું બહુ એમને પોતાના જે લવડ વન્સને તે મિસ કરે છે અને એમનો લોસ બહુ મોટો થાય છે. પણ તો પણ, અને એક વખત તો એ જ્યારે લાઇબ્રેરીમાં કંઈક કામ કરતા હોય છે ત્યારે કહે છે કે એમના કોઈ ક્લાર્ક કે કોઈ સ્ટાફનું કોઈ એને પૂછે છે કે તમે અત્યાર સુધી સૂયા નથી, તો એવું કહે છે કે મારો સમાજ સૂઈ રહ્યો છે, જો હું અત્યારે જાગીશ નહીં તો આ જે મારો સમાજ છે એ છેલ્લા બારસો વર્ષથી સૂઈ જ રહ્યો છે, હજુ સૂઈ રહેશે. અને આ વસ્તુથી હું એ પણ કહીશ કે આપણો સમાજ આગળ જશે એમાં તો નો ડાઉટ, બટ પાછળ ના જવો જોઈએ. આ જેટલું પણ આપણે ઓર્ગેનાઇઝ કરીએ છીએ, આ જેટલી પબ્લિક આવી છે, ગેસ્ટ છે, this shows our unity. આપણી સોસાયટી, આપણા સમાજની આ યુનિટી દેખાડવામાં આવે છે. And it feels a lot of proud to be stand here and I can say this. Doctor B R Ambedkar, તેમને ક્લાસરૂમમાં એન્ટ્રી નથી મળતી, તેમની માટે સ્કૂલે અલગ જ વ્યવસ્થા કરી હતી કે તે જે કૂવો છે તે પાણી પણ તે પી નતા શકતા, કે અલગ બધું રાખી રાખવામાં આવ્યું હતું. તે જે ક્લાસરૂમ તેમના વર્ગનો જે કોરિડોર છે ત્યાં બહાર એક આસન ઉપર બેસીને તેમને જે હતું એ ભણવાનું કીધું હતું. અને આ બધું આમ જોવા જઈએ તો બહુ ડિફિકલ્ટ લાગે છે કે આપણે આજના ટાઈમમાં પીએચડી કરીએ તો આપણે તો એ વોટ્સએપના સ્ટેટસ લગાવી દઈએ અને બધું આમ પીએચડી કરીએ, પણ એ માણસે એ ટાઈમમાં આટલું બધું જે સંઘર્ષ કર્યો છે એ આપણે ખાલી વિચારવા જઈએ, આપણને આટલું બધું સહન કરવાનું થાય તો એ તો ખબર પડે, એ તો જેને જેની પર વીતી હોય એને જ ખબર પડે. આજની જનરેશન જે ધીમે ધીમે ભૂલવા લાગે છે કે આ વ્યક્તિ કોણ છે, એ ખાલી નામચીન વ્યક્તિ નથી એમ.
આપણે અને એ એક વસ્તુ એ બહુ દુઃખદ વાત છે કે જ્યારે ભારતમાં લોકો લડતા હતા, દંગા ફસાદ, ઝઘડો કરતા હતા કે casteism, untouchability, Doctor B R Ambedkar આવા બધું હેટ એ બધું ફેલાવતા હતા, એ ટાઈમ પર ફોરેનમાં તેમના નામની યુનિવર્સિટીઝ બનતી હતી, તેમને ડિગ્રીઝ મળતી હતી. એ ટાઈમે ત્યાં તેમના સ્ટેચ્યુઝ બનતા હતા, તેમના નામે નાની મોટી સ્કૂલ ઊભી થતી હતી અને ભારતમાં આ બધું ચાલતું હતું. એમનું કહેવું હતું કે કોઈ પણ સમાજમાં તમને જોવું હોય કે સમાજ કેટલો આગળ છે, તો એ સમાજની સ્ત્રીઓને એમનું એજ્યુકેશન શું છે, એ સમાજની સ્ત્રીઓ શું કરે છે એ જોઈ લેવું. એનાથી તરત આઈડિયા આવી જશે કે એ સમાજ કેવો છે અને આપણે જોઈ શકીએ છીએ. હવે એમના જે ફાઇનલ વર્ડ્સ હતા, જે એમના મૃત્યુ પહેલાં થોડા ટાઈમ પહેલાં એમણે કીધા હતા, એ હતા કે ત્રણ વસ્તુમાં માનતા હતા, એ છે લિબર્ટી, ફ્રેટર્નિટી અને ઇક્વાલિટી. અને કોઈ પણ ધર્મ જેમાં આ બધી વસ્તુ ના હોય તો પછી એ ધર્મ ધર્મ કહેવાય જ નહીં. આ બધી વસ્તુમાં તે માનતા હતા. અહીં ઊભી છું, મને આ બોલવાનો મોકો મળ્યો અને જો આજે હું આ ના બોલી હોત તો મારામાં હિંમત ના આવતી, કોન્ફિડન્સ ના આવતો મારામાં અને મને પણ ગિલ્ટ થતું કે હું બોલી નહીં. But it feels very very proud to be here. તમારી બધાની સામે બોલી, તમે મને સાંભળી. Thank you so very much. I am very much grateful for everything. બસ છેલ્લે તમને બધા હું ખાલી એક રિક્વેસ્ટ કરવા માંગુ છું, એક વિનંતી કરવા માંગુ છું કે આજના દિવસમાં જે આટલો શુભ પ્રસંગ છે આપણા માટે, કોઈ તહેવારથી ઓછો છે નહીં, આ તહેવાર જ છે આપણી માટે, તો બધા પોતાના ઘરમાં વધારે નહીં, બસ ખાલી એક દીવો પ્રગટાવીએ, કારણ કે આ નામચીન વ્યક્તિ નથી અને આપણે ગર્વ થવો જોઈએ કે આ આપણા સમાજમાં ડૉક્ટર બી આર આંબેડકર જેવા માણસ થઈ ગયા છે. એમણે બધું બહુ કર્યું છે આપણી માટે. So we should not forget that. Thank you. જય.